ભરૂચમાં મા જગદંબાની આરાધના માટે કુંભારો ગરબારૂપી માટલીઓને પણ શણગારી રહ્યા છે, તો માતાજીની પ્રતિમાઓની પણ ભારે બોલબાલા જોવા મળી રહી છે. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં વેજલપુર કુંભારિયા ઢોળાવ આવેલો છે અને આ વિસ્તારમાં વર્ષો પહેલા કુંભારો વસવાટ કરતા અને માટીની માટલીઓ, કોડિયા સહિત માટીમાંથી વિવિધ સામગ્રીઓ તૈયાર કરી કુંભારનો વેપાર કરતા અને એટલા માટે જ આ વિસ્તારનું નામ પણ કુંભારિયા ઢોળાવ પડ્યું. અને હજુ પણ આ વિસ્તારમાં ઘણા કુંભારો પોતાનો વ્યવસાય પેઢીઓથી યથાવત રાખ્યો છે. મહેશભાઈ પ્રજાપતિનો પરિવાર આજે પણ પોતાના બાપ દાદાનો વ્યવસાય જાળવી રાખ્યો હોય તેમ આસો નવરાત્રિની 3જી ઓક્ટોબરથી શરૂ થઈ રહ્યો છે. આસો નવરાત્રિમાં સ્થાનિક રહીશો સાથે ઘણા ભક્તો આસો નવરાત્રિમાં પોતાના ઘરે મા જગદંબાની આરાધના કરવા માટે ગરબો મૂકતા હોય છે, જેમાં માટીની માટલી શણગાર કરેલી અને ઉપર કોળિયો અને આ જ ગરબારૂપી માટલીને માથે મૂકી ગરબાની આરાધના કરવા માટે માથા ઉપર મૂકીને ગરબે ઘૂમતા હોય છે. જેના ભાગરૂપે કુંભારો પણ અવનવી ગરબારૂપી માટલીઓને શણગાર કરવા સાથે આખરી ઓપ આપી રહ્યા છે.
મારું નામ ગીતાબેન મહેશભાઈ પ્રજાપતિ. અમે વેજલપુર કુંભારિયા ઢોરાવ ડિવિઝન પોલીસ ચોકીની પછાડી રહીએ છીએ. અમે વર્ષોથી માટલાનો ધંધો કરીએ છીએ. અમે કોડિયા, ઘરા, છપ્પન, માતાજીના ગરબા, કલરવાળી, સાદી, રંગીન અમે તૈયાર કરીએ છીએ અને માતાજીની આરાધના કરવા સારું માતાજીના ગરબો બનાવીએ છીએ અને એને અમે માતાજીને ગરબો વેચીએ છીએ.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે મા જગદંબાની આરાધના કરવા માટે ભરૂચ જિલ્લામાં શેરી ગરબા સહિત ગરબાના આયોજનો થતા હોય છે, જેના ભાગરૂપે મા જગદંબાની આરાધના માટે માતાજીની સ્થાપના કરવામાં આવે છે અને મા મૂર્તિઓને પણ મા જગદંબાની પ્રતિમાઓને આખરી ઓપ કલાકારો આપી રહ્યા છે. મા જગદંબાની અવનવા સ્વરૂપવાળી પ્રતિમાઓ પણ આયોજકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. ભરૂચ જિલ્લામાં પણ મા જગદંબાની આરાધના કરવા માટે ભક્તો 9 દિવસ માતાજીની ભક્તિમાં લીન બનીને ભક્તિમાં જોતરાઈ જનાર છે.
કુંભારવાડામાં અમારે આ આસો સુદ નવરાત્રિના માટલીઓ છે, ગરબો છે, માટલાઓ છે, ચપ્પનો છે, જવારા માતાજીના જવારા માટેના ચપ્પનો છે, બધું અમે બનાવીએ છીએ. આસો સુદ નવરાત્રિ માતાજીને પ્રસન્ન કરવા, ભક્તિ કરવા તે માતાજીનો માટલીનો ગરબો લઈ જાય છે અને નવરાત્રિના 9 દિવસ માતાજીને પ્રસન્ન કરવા નવરાત્રિની આરાધના કરે છે. તે માટે અમે આ ગરબો તૈયાર કરીએ છીએ.